કલોલ નગરપાલિકા લાફાકાંડનો સુખદ અંત આવે તેવી શક્યતા. ધારાસભ્ય અને ચેરમેન બંને વચ્ચે સમાધાન થાય એવી ચર્ચા છે. ગઈકાલે રાત્રે ઉપપ્રમુખ હિમાંશીબેન પણ રાજીનામું પરત ખેંચ્યું છે. હવે અન્ય કોર્પોરેટર પણ રાજીનામું પરત ખેંચે એવી શક્યતાઓ છે. પોલીસ ફરિયાદ બાદ બંને પક્ષો સમાધાનકારી વલણ અપનાવે એવી શક્યતા છે. હવે અન્ય કોર્પોરેટર પણ રાજીનામું પરત ખેંચે એવી શક્યતાઓ છે. પોલીસ ફરિયાદ બાદ બંને પક્ષો સમાધાનકારી વલણ અપનાવે એવી શક્યતા રહેલી છે. કલોલ નગરપાલિકા લાફાકાંડનો સુખદ અંત આવે એવી શક્યતા રહેલી છે. ધારાસભ્ય અને ચેરમેન બંને વચ્ચે સમાધાન થાય એવી ચર્ચા થઈ રહી છે. ગઈકાલે રાત્રે ઉપપ્રમુખ હિમાંશીબેને રાજીનામું પરત ખેંચ્યાની ચર્ચા છે. હવે અન્ય કોર્પોરેટરો પણ રાજીનામું પરત ખેંચે એવી શક્યતાઓ છે. પોલીસ ફરિયાદ બાદ બંને પક્ષો સમાધાનકારી વલણ અપનાવે એવી શક્યતા છે.